નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ભારે આગાહી સામે આવી છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો જેમાં બાર અને તેર તારીખ દરમિયાન ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. તો મિત્રો, પંદરથી ઓગણીસ મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ આવી શકે છે. ત્યારે મિત્રો, ભયાનક માવઠાની આગાહી વચ્ચે અંબાલાલની આગાહી લોકોને હવે ચિંતામાં મૂકી દીધા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે પાકિસ્તાનમાં ફરી એકવાર કુદરતી આફત. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો જ્યાં પાકિસ્તાન હમણાં જ ભારતનો જે ડર હતો એ ખોફમાંથી બહાર નીકળ્યું છે. તો મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધ સમાપ્તિ બાદ મિત્રો હવે પાકિસ્તાનમાં ભૂકંપના આંચકાનો સિલસિલો યથાવત રહ્યો છે. મિત્રો, આજે ફરીથી એકવાર બે દિવસમાં બીજી વખત પાકિસ્તાનની ધરતી ધ્રુજી ઉઠી છે, જેના કારણે મિત્રો લોકોમાં ફરી એકવાર ગભરાવટનો માહોલ સર્જાયો છે. તો મિત્રો વાત કરવામાં આવે તો સદભાગ્યે તાત્કાલિક ધોરણે કોઈ મોટા જાનમાલના હજુ સમાચારમાં આવ્યા નથી. તો મિત્રો વાત કરવામાં આવે તો સોમવાર બાર મેના રોજ બપોરે પાકિસ્તાનના ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો હવે ભારત પાકિસ્તાનના યુદ્ધ બાદ મિત્રો ફરીથી પાકિસ્તાનના નાગરિકોમાં મિત્રો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, રાજ્ય સરકારે વરસાદથી થયેલી નુકસાનીનો પ્રાથમિક અંદાજ મગાવ્યો છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે ગુજરાતમાં છેલ્લા પાંચેક દિવસથી કમોસમી વરસાદ જ્યારે વરસી રહ્યો છે, ત્યારે મિત્રો રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અને અલગ અલગ વિસ્તારોમાં જ્યારે કમોસમી વરસાદે વિનાશ ફેર્યો છે, ત્યારે મિત્રો હવે જેના કારણે ખેતરનો ઊભો પાક નષ્ટ થઈ ગયો છે. ત્યારે મિત્રો હવે બાગાયતી પાકોને પણ જ્યારે નુકસાન પહોંચ્યું છે. તો મિત્રો વાત કરવામાં આવે તો આ ઉપરાંત રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદથી પશુઓના મોત થતાં પશુઓ પશુપાલકોની રોજગારી ઉપર પણ અસર થઈ છે. ત્યારે મિત્રો હવે રાજ્ય સરકારે વરસાદથી થયેલા નુકસાનનો પ્રાથમિક અંદાજ હાલમાં મંગાવ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો યુદ્ધ વિરામ બાદ મિત્રો સોનાના ભાવમાં કડાકો. જ્યાં મિત્રો ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને મિત્રો હવે જ્યારે નવી અપડેટો સામે આવી છે અને યુદ્ધ વિરામ કરવામાં આવી છે, ત્યારે મિત્રો ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ અને વૈશ્વિક પરિબળોની અસરથી હવે ભારત સહિત દેશભરમાં સોનાના ભાવમાં કડાકો જોવા મળ્યો છે. મિત્રો વાત કરવામાં આવે તો જ્યારે સોનું તેની વૈશ્વિક સ્તરે ટોચમાં જોવા મળ્યું હતું, ત્યારે મિત્રો રાજકોટની સ્થાનિક સોની બજારમાં ચોવીસ કેરેટ સોનાનો પ્રતિ દસ ગ્રામના ભાવમાં ચાર દિવસ પૂર્વે જ્યારે આઠ મેના રોજ રૂપિયા નવ્વાણું હજાર સાતસો હતા, જેમાં મિત્રો પાંત્રીસો રૂપિયા હાલમાં ઓછો થયો છે. મિત્રો વાત કરવામાં આવે તો રાજકોટના સ્થાનિક બજારમાં સોનાનો ભાવ રૂપિયા છન્નું હજાર બસો નોંધાયો છે. તો મિત્રો વાત કરવામાં આવે વધુમાં તો રાજકોટમાં સોની બજારમાં સાત મે સોનું રૂપિયા એક લાખ સાતસો પર પહોંચ્યા બાદ મિત્રો ભારત પાકિસ્તાન યુદ્ધની અસર તેના પર જોવા મળી હતી. અને મિત્રો એક હજાર રૂપિયા ઘટીને નવ હજાર સાતસો પર પહોંચી ગયું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ભારત પાકિસ્તાન યુદ્ધની જ્યારે સમાપ્તિ થઈ છે ત્યારબાદ ફરીથી મિત્રો પાકિસ્તાન ફરીથી હચમચી ઉઠ્યું છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો આતંકવાદને આશ્રય આપતો દેશ પાકિસ્તાન હાલ ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો ભારત દ્વારા લેવામાં આવેલી કાર્યવાહી પછી પાકિસ્તાન જ્યારે રાહતનો શ્વાસ લીધો હતો, તો મિત્રો વાત કરવામાં આવે ત્યારે દેશના બીજા બોમ્બ વિસ્ફોટથી તે મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. મિત્રો, હવે જ્યારે અહીંયા એક સાધને તેર તૂટે તેવી પરિસ્થિતિ વચ્ચે મિત્રો હવે ખરેખર પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા વિસ્તારમાં એક આત્મઘાતી વિસ્ફોટ થયો હતો. તો મિત્રો વાત કરવામાં આવે આ આત્મઘાતી હુમલામાં બે પોલીસ કર્મીઓના મોત થયા છે અને ઘણા લોકો ઘાયલ થયા છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે રાજ્ય સરકારે કુલ ચારસો એકત્રીસ કરોડના સાત હજાર છોતેર હજાર ચારસો મેટ્રિક ટન ચણાની કરી ખરીદી. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે ગુજરાતમાં રાજ્ય સરકારે ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરી છે. તો મિત્રો વાત કરવામાં આવે તો રાજ્ય સરકારે કુલ ચારસો એકત્રીસ કરોડની જ્યારે છોતેર હજાર ચારસો મેટ્રિક ટન ચણાની ખરીદી કરી છે. તો મિત્રો આ ખરીદીમાં સરકારે ખેડૂતોને રૂપિયા સો કરોડની ચૂકવણી કરવામાં આવી છે. મિત્રો, મળતી માહિતી મુજબ મિત્રો હવે એક પોઈન્ટ ચૌદ લાખ ખેડૂતોને ચણાની ખરીદી સામે મેસેજ મોકલવામાં આવ્યા હતા. જ્યારે મિત્રો રાજ્યમાં હાલમાં એકસો અઠ્યાવીસ કેન્દ્રો પર ટેકાના ભાવે ચણાની ખરીદી કરવામાં આવી રહી છે. જેના વચ્ચે મિત્રો આ ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.